લખતર પાટડી દરવાજા બહાર હિન્દુ જ્ઞાતિનું મોક્ષધામ આવેલ છે. આ મોક્ષધામની અંદર છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી અનેક વખત નાની મોટી ચોરીઓ તેમજ તોડફોડ કરીને અસામાજિક પ્રવૃત્તિઓ વધારવા સાથે મોક્ષધામની અંદર તેમજ ગેટની બહાર રાત્રિ દરમિયાન તાંત્રિક વિધિઓ કરીને અંધશ્રદ્ધાનો વિષય ફેલાવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. જે અંગે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પ્રશ્નનો હલ નહીં આવતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો હતો. ત્યારે લખતર શહેરના મોક્ષધામની અંદર શહેરના હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના પ્રમુખો, આગેવાનો, સામાજિક હોદ્દેદારો, વેપારીઓ, સિનિયર સિટીઝન્સ સહિત ગ્રામજનોની બેઠકનું આયોજન કરીને લખતર મોક્ષધામની અંદર વારંવાર થતી અસામાજિક પ્રવૃત્તિઓ, ચોરી, તોડફોડ તેમજ મોક્ષધામની અંદર તેમજ ગેટની બહાર રાત્રિ દરમિયાન કરવામાં આવતી તાંત્રિક વિધિઓ કરીને અંધશ્રદ્ધાનો વિષય ફેલાવવાની કામગીરીને ડામવા માટે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. જે બેઠક દરમિયાન મોક્ષધામની અંદર વારંવાર થતી અસામાજિક પ્રવૃત્તિઓ અને તાંત્રિક વિધિઓને બંધ કરવા માટે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, મામલતદાર, ટીડીઓ, લખતર પોલીસ સ્ટેશન સહિત લગતા વળગતા અધિકારીઓને ગ્રામ પંચાયત લખતર, પાંજરાપોળ સંસ્થા લખતર તેમજ સ્મશાન સુધારણા સમિતિના આગેવાનો અને હોદ્દેદારો અને નાગરિકો દ્વારા લેખિત રજૂઆત કરી લખતર મોક્ષધામની અંદર અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવાની માંગ કરી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.